નમસ્કાર મિત્રો, Rrb એટલે કે રેલવે ભરતી બોર્ડ દ્વારા માત્ર ધોરણ બાર પાસ હોય તેવા ઉમેદવારો માટે રેલવેમાં નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરી એટલે કે NTPC ની અંડર ગ્રેજ્યુએટ કક્ષાની જગ્યાઓ માટેની ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. આ ભરતી અંતર્ગત રેલવે ભરતી બોર્ડ દ્વારા વિવિધ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જેની સંપૂર્ણ માહિતી જેમ કે કુલ જગ્યાઓ, ગુજરાતમાં જગ્યાઓ, શૈક્ષણિક લાયકાત, પગાર, પરીક્ષા પદ્ધતિ, વયમર્યાદા, સિલેક્શન પ્રોસેસ, પરીક્ષાની ભાષા વગેરે જેવી બાબતોની ચર્ચા આ વિડીયોમાં કરીશું. પરંતુ જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા જરૂરી વિડીયો આપને મળતા રહે. મિત્રો, આ ભરતી અંતર્ગત NTPC ની અંડર ગ્રેજ્યુએટ કક્ષાની Commercial cum Ticket Clerk, Account Clerk cum Typist, Junior Clerk cum Typist અને ટ્રેન ક્લાર્ક જેવી જુદી જુદી ચાર પોસ્ટ પર ભરતી થવાની છે, જેમાં ધોરણ બાર પાસ હોય તેવા તમામ ઉમેદવારો ફોર્મ ભરી શકશે. મિત્રો, અગત્યની તારીખોની વાત કરવામાં આવે તો આ ભરતીના ઓનલાઈન અરજી ફોર્મ તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી તારીખ વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં ભરી શકાશે, જેના માટેની ઓનલાઈન ફી તારીખ બાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં ભરવાની રહેશે. તેમજ અરજી ફોર્મમાં સુધારો તારીખ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસથી તારીખ એક નવેમ્બર બે હજાર ચોવીસ સુધી કરી શકાશે. આ ભરતી માટેના ઓનલાઈન અરજી ફોર્મ રેલવે ભરતી બોર્ડની વેબસાઇટ પર ભરવાના થશે. જુદા જુદા રેલવે ભરતી બોર્ડની વેબસાઇટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, તેમજ Rrb અમદાવાદની વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. મિત્રો, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ એક Rrb માં જ અરજી કરવાની રહેશે. એક કરતાં વધુ Rrb માં અરજી કરશે તેવા ઉમેદવારોની તમામ અરજીઓ રદ થઈ જશે. તેમજ જો એક કરતાં વધુ પોસ્ટ માટે લાયક હોય તો તેવા ઉમેદવારોએ બધી જ પોસ્ટ માટે એક જ કોમન અરજી કરવાની રહેશે. મિત્રો, ભરતીની જગ્યાઓની વાત કરીએ તો કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્કની બે હજાર બાવીસ જગ્યાઓ, એકાઉન્ટ ક્લાર્ક કમ ટાઈપિસ્ટની ત્રણસો એકસઠ જગ્યાઓ, જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટની નવસો નેવું જગ્યાઓ અને ટ્રેન ક્લાર્કની બોતેર જગ્યાઓ છે. આમ કુલ ત્રણ હજાર ચારસો પિસ્તાલીસ જગ્યાઓ પર ભરતી થવાની છે, જેમાંથી Rrb અમદાવાદ એટલે કે ગુજરાતમાં કુલ જગ્યાઓ બસો દસ છે, જેમાંથી બિન અનામત વર્ગની એકાણું, એસસી માટે બત્રીસ, એસટી માટે સોળ, ઓબીસી માટે અડતાલીસ, ઈડબ્લ્યુએસ માટે ત્રેવીસ, એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે બાવીસ અને વિકલાંગ ઉમેદવારો માટે નવ જગ્યાઓ છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્કની જગ્યાઓ માટે સાતમા પગાર પંચના લેવલ ત્રણ મુજબ એકવીસ હજાર સાતસોથી ઓગણસિત્તેર હજાર એકસો સુધી અને Account Clerk cum Typist, Junior Clerk cum Typist અને ટ્રેન ક્લાર્કની જગ્યાઓ માટે સાતમા પગાર પંચના પે લેવલ બે મુજબ ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો સુધીનો પ્રારંભિક પગાર મળવાપાત્ર થશે.
મિત્રો, વયમર્યાદાની વાત કરવામાં આવે તો તારીખ એક એક બે હજાર પચીસ મુજબ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી તેત્રીસ વર્ષ સુધીમાં હોવી જોઈએ. જુદી જુદી કેટેગરી મુજબ ઉમેદવારોને વયમર્યાદામાં મળનારી છૂટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો તમામ જગ્યાઓ માટે એક સરખી શૈક્ષણિક લાયકાત રાખવામાં આવેલી છે. દરેક જગ્યાઓ માટે ઉમેદવાર ધોરણ બાર પચાસ ટકા કે તેથી વધુ માર્ક સાથે પાસ હોવા જોઈએ. તેમજ એસસી, એસટી, વિકલાંગ કે એક્સ સર્વિસમેન ઉમેદવાર જો ધોરણ બારથી વધુ અભ્યાસ કરેલ હોય તો તેઓએ ધોરણ બારમાં પચાસ ટકા માર્ક મેળવેલ ન હોય તો પણ ચાલશે. આ ઉપરાંત માત્ર ટાઈપિસ્ટની જગ્યાઓ માટે ઉમેદવાર કોમ્પ્યુટર પર હિન્દી અથવા ઇંગ્લિશમાં સારી ટાઈપિંગ સ્કિલ ધરાવતા હોવા જોઈએ. પરીક્ષા ફીની વાત કરીએ તો વિકલાંગ, મહિલા, transgender, ex serviceman, S C, S T તેમજ ઈબીસી ઉમેદવારો માટે બસો પચાસ રૂપિયા પરીક્ષા ફી છે, જે પ્રથમ સ્ટેજની પરીક્ષા આપ્યા બાદ પરત આપવામાં આવશે. તેમજ આ સિવાયના બિન અનામત વર્ગના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા પરીક્ષા ફી છે, જેમાંથી ચારસો રૂપિયા પરીક્ષા ફી પ્રથમ સ્ટેજની પરીક્ષા આપ્યા બાદ પરત કરવામાં આવશે. મિત્રો, ભરતી પ્રક્રિયાની વાત કરીએ તો તેમાં ત્રણ સ્ટેજનો સમાવેશ થશે, જેમાં પહેલા બે સ્ટેજમાં કોમ્પ્યુટર દ્વારા ઓનલાઈન ટેસ્ટ આપવાની થશે. બંને સ્ટેજની કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ બધી જ જગ્યાઓ માટે કોમન રહેશે અને ત્યારબાદ ત્રીજા સ્ટેજમાં એકાઉન્ટ ક્લાર્ક કમ ટાઈપિસ્ટ અને જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટની જગ્યાઓ માટે ટાઈપિંગ સ્કિલ ટેસ્ટ આપવાની રહેશે. પહેલા સ્ટેજમાં કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ માટે નેવું મિનિટનો સમય આપવામાં આવશે, જેમાં જનરલ અવેરનેસના ચાલીસ પ્રશ્નો, મેથેમેટિક્સના ત્રીસ પ્રશ્નો તેમજ જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગના ત્રીસ પ્રશ્નો, આમ કુલ એક એક માર્કના સો પ્રશ્નો હશે. પહેલી સીબીટીમાં પાસ થયેલા ઉમેદવારોએ બીજી કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ આપવાની થશે. બીજી કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ માટે નેવું મિનિટનો સમય આપવામાં આવશે, જેમાં જનરલ અવેરનેસના પચાસ પ્રશ્નો, મેથેમેટિક્સના પાંત્રીસ પ્રશ્નો તેમજ જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગના પાંત્રીસ પ્રશ્નો, આમ કુલ એક એક માર્કના એકસો વીસ પ્રશ્નો હશે. મિત્રો, બંને સીબીટીમાં દરેક ખોટા પ્રશ્નના એક તૃતીયાંશ નેગેટિવ માર્કિંગ છે, જે ખાસ ધ્યાને રાખજો. બીજી સીબીટીમાં પાસ થયેલા ઉમેદવારો પૈકી એકાઉન્ટ ક્લાર્ક કમ ટાઈપિસ્ટ અને જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટની જગ્યાઓ માટે ટાઈપિંગ સ્કિલ ટેસ્ટ આપવાની થશે. મિત્રો, પરીક્ષાની ભાષાની વાત કરીએ તો પરીક્ષાનું પેપર ગુજરાતી ભાષામાં પણ હશે, પરંતુ આ માટે તમારે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરતી વખતે ગુજરાતી ભાષા પસંદ કરવાની રહેશે. આથી ફોર્મ ભરતી વખતે ખાસ કાળજીપૂર્વક ગુજરાતી ભાષા પસંદ કરી લેજો. આ ઉપરાંત ટાઈપિંગ સ્કિલ ટેસ્ટ તો અંગ્રેજી અથવા હિન્દીમાં જ આપવાની થશે. મિત્રો, વધુ માહિતી તમે રેલવે ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી નોટિફિકેશનમાંથી વાંચી શકો છો. નોટિફિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ ઉપરાંત NTPCની ગ્રેજ્યુએટ કક્ષાની આઠ હજાર એકસો તેર જગ્યાઓ માટેની ભરતીના અરજી ફોર્મ પણ અત્યારે ચાલુ છે, જેની સંપૂર્ણ માહિતીનો વીડિયો પણ આપણી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, તો તે પણ તમે જોઈ શકો છો. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને અમારી માહિતી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.